નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. દોસ્તો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોશો. વિડીયોના અંતમાં ખૂબ સરસ મજાનો સંદેશ છે. એ ઉપરાંત વિડીયો પણ એક સામાજિક અને હાલની પરિસ્થિતિને અનુરૂપ જે સમાજની અંદર અમુક કિસ્સા બનતા હોય છે એને અનુરૂપ આ વિડીયો છે. તો વિડીયો અંત સુધી આપ જોશો અને વિડીયો પસંદ આવે તો શેર કરશો. તો આવો જઈએ સરસ મજાનો એક પારિવારિક વિડીયો તરફ. એક પેન્શન વગરના સિનિયર સિટીઝનની આંખો ખોલનારો એક સત્ય કિસ્સો. જો આમાંથી કંઈક શીખી શકીએ તો આપણે પણ બધા વડીલો શીખ મેળવીએ. એક વડીલે એમના પુત્રને કહ્યું કે બેટા, મારા મોબાઈલમાં બેલેન્સ તને જો સમય મળે તો કરાવી આપજે. પુત્રએ જવાબ આપતા કહ્યું, તમારે ઘરમાં બેસી રહી અને મોબાઈલ બેલેન્સની કેમ જરૂર પડે છે? ત્યારે વડીલને સામે મળેલા પ્રત્યુત્તરથી વડીલનું આત્મસન્માન ઘવાયું, છતાં પણ એ ચૂપ રહ્યા. એમની પત્ની એમને જ્યારે આ વાત કરી તો એ પણ કહે છે કે તેમાં દીકરો શું ખોટું કહે છે? આ ઉંમરે ઘરમાં બેસવા કરતાં તમારે કંઈક આર્થિક પ્રવૃત્તિઓ કરવી જોઈએ. અચાનક એક પછી એક પોતાની વ્યક્તિ જ પોતાના ઉપર પ્રહાર કરતી રહી અને આમ તો ધીરે ધીરે કરતા આ રોજનું થયું. કોઈને વ્યવહાર કરવાનો હોય કે દાદાને કંઈ લેવું હોય, કોઈને બહાર ખાવું હોય તો દસ સવાલના જવાબ આપ્યા પછી પણ જાણે સરકાર આર્થિક સહાય જાહેર કરતી હોય એવી રીતે પોતાની પત્ની અને પુત્રો એમના હાથમાં રૂપિયા આપતા હતા. આ અપમાનિત સ્થાનમાંથી છૂટા પડવા વડીલે ઘણા નિરર્થક પ્રયાસ કર્યા, પણ તેમાં તે નિષ્ફળતા જ મળી. એમની ઉંમર ઓગણસાઠ વર્ષની હતી. હવે આ ઉંમરે ક્યાં નોકરી કરવા જાય? જેવી એ ગોતવા પણ જાય અને કંઈ જ બોલ્યા વગર ચૂપચાપ સૂઈ જાય. બારીમાંથી દેખાતા ખુલ્લા આકાશ સામે જોઈ એની મૂર્ખતા ઉપર એ છુપા આંસુ પાડતા હતા. અને હવે એમના ભૂતકાળમાંથી ધીરે ધીરે જતા રહ્યા. એ વિચારોમાં અને વિચારોમાં લગ્ન થયા ત્યારે એમના શહેરમાં મોટી કંપનીમાં એકાઉન્ટમાં મેનેજર તરીકે નોકરી કરતા હતા. લગ્ન બાદ પત્ની પણ લિમિટેડ કંપનીમાં નોકરી કરતી હતી. તે ઉપરાંત ઘણા મિત્રોની અંદર એ પોતાની જાતને સૌથી વધારે સુખી ગણાવવા લાગ્યા હતા. આ સમય દરમિયાન એમના ઘરમાં એક દીકરા રૂપી સંતાનનું આગમન થયું અને દરેકને ઘરમાં આનંદનો પાર નહોતો રહ્યો, કારણ કે ઘરે દીકરો જન્મ્યો હતો. ભગવાનની જાણે કૃપા અને આશીર્વાદ એમના ઉપર વરસતા હોય એમ એમને લાગવા લાગ્યું હતું અને વિચારે કે એમને જ આ તકલીફો પડે તો મારા બાળકોને ના પડવી જોઈએ. આ વિચારથી શહેરની મોટી કહેવાતી મીડિયમ ઇંગ્લિશ સ્કૂલમાં ફીની ચિંતા કર્યા વગર એ બાળકનું એડમિશન લેવામાં આવ્યું. તેની દરેક જરૂરિયાતો પણ પિતા પૂરી કરવામાં બારીકાઈથી ધ્યાન રાખતા હતા. આ વડીલના પપ્પા એને ઘણી વખત કહેતા કે બેટા, આપણે મધ્યમ વર્ગીય પરિવારના માણસો છીએ, જે ખર્ચ કરીએ તે ભવિષ્યનો વિચાર કરી અને કરવો જોઈએ. રૂપિયા વગરનું ઘડપણ છે એ બોજરૂપ લાગે છે. આવી સ્થિતિમાં બાળકો સામે હાથ લાંબો કરવો એ પણ મોત બરાબર લાગે છે. એ પિતા કહેતા કે મારે તો સરકારી નોકરી છે અને પેન્શન છે, પણ તું તારા ભવિષ્યનો વિચાર કરજે. પણ એ વડીલ કે હું ધૃતરાષ્ટ્રની જેમ પુત્ર અને પરિવારના પ્રેમમાં અંધ બની ગયો હતો. પપ્પા મમ્મી તો આ દુનિયામાંથી રહ્યા નહોતા, જતા રહ્યા હતા, પણ એમના અમૂલ્ય જે શબ્દો છે એ સલાહ આજે એમને યાદ આવતા હતા. તેમની સલાહને નજરઅંદાજ કરવાના બદલ એમને ખૂબ પસ્તાવો થતો અને એનું પરિણામ પણ આજે એ ભોગવી રહ્યા હતા. દીકરો ભણવામાં હોશિયાર હતો, તેથી સમાજમાં, કુટુંબમાં એના દરેક લોકો વખાણ કરવા થાકતા નહોતા. બાથમાં સારા માર્ક્સ આવ્યા એટલે ડૉક્ટર બનવાનો નિર્ણય કર્યો. આ સમય દરમિયાન એમની કંપનીમાં અને એમની પોતાના જીવનમાં એક અચાનક તોફાન આવ્યું.
કંપની ખોટમાં ચાલતી હોવાથી કંપનીએ વીઆરએસ સ્કીમ મૂકી અને એમણે ઘરે વાત કરી. ભોળા બની અને વીઆરએસમાં કેટલી રકમ મળશે એ પણ ઘરના બધા સભ્યોને કહી દીધું. એમની પત્ની અને દીકરાએ પણ કીધું કે પપ્પા, આ વીઆરએસ છે એ લઈ લ્યો, મૂડી ઉપર વ્યાજ પણ બેંકમાં સારું મળશે, મમ્મી સર્વિસ કરે છે અને આપણી ઘર ચાલશે. અને હું પણ એ વાત કરે છે કે ડૉક્ટર થઈશ પછી તમને રૂપિયાની ચિંતા નહીં રહે, આવું દીકરાએ કીધું. પત્નીના ચહેરા ઉપર પણ દીકરાની વાતને મૂંગો સપોર્ટ હતો. આ બંનેની વાતમાં આવી ગયા, વગર ઉંમરે વીઆરએસ લઈ અને ઘરે બેસી ગયા. આ દરમિયાન દીકરાને ડૉક્ટર બનવાના ખર્ચને પહોંચી વળવા એક પછી એક એમની ફિક્સ ડિપોઝિટ છે એમને તોડવા મળ્યા અને દીકરો ડૉક્ટર બની ગયો. તે ખુશ થઈ અને મિત્ર મંડળમાં પેંડા વેચ્યા. એમને આનંદનો પણ પાર ન રહ્યો, પરંતુ વિધિના વિધાન સાથે એમનો આનંદ છે એ લાંબો સમય ટક્યો નહીં. દીકરાના લગ્ન થયા, એમની દશા તો ઘરમાં નાણાં વગરના નાથિયા જેવી થઈ ગઈ. ઘરમાં એમની કિંમત છે એ કોડીની થઈ ગઈ. કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે કોઈ પણ પ્રકારનું કામ એમને ચીંધી દેતા શરમ કે સંકોચ અનુભવ કરતા નહોતા. પાછા ઉપરથી ચીટિયા ભરતા જાય અને બોલતા જાય કે લ્યો, નવરા બેઠા છો તો આ કામ કરી નાખો. એક દિવસ એમના બેડરૂમની ભીત ઉપર લટકેલા એમના મમ્મી પપ્પાના ફોટાને સામે જોઈ અને વિચારતા કે તમારી વાત યોગ્ય હતી, એ સમયે જો મેં માની હોત તો હું આજે લાચાર અને નિસહાય ન બન્યો હોત. એમ કરી અને ભીની આંખે હતાશ મનથી થાકી હિંમત હારી અને એના પપ્પાને યાદ કરતા કરતા એ ઊંઘી ગયા. થોડી વાર પછી અચાનક એ ઊભા થઈ ગયા. સ્વપ્નમાં એના પપ્પા હાથમાં એક મકાનના દસ્તાવેજ હતા, હાથમાં મૂકતા બોલ્યા, બેટા, તું તારી જાતને લાચાર કે મજબૂર ક્યારથી સમજવા લાગ્યો? આ મકાન મેં તારા નામે કરેલ છે. જો તારો પરિવાર તારું ધ્યાન ન રાખતો હોય, તો તારી જરૂરિયાત પૂરી ન કરતા હોય તો આ મકાનને તું વેચી માર. તારી લાગણીની મજાક ઉડાવતા હોય તો તું શા માટે શા માટે લાચાર થઈ અને બેઠો છો? ઉઠ, ઊભો થા અને કામે લાગ. આ તારી અસ્તિત્વ અને તારા આત્મસન્માનની લડાઈ છે અને આ લડાઈ હંમેશા લાગણીથી નહીં પણ બુદ્ધિથી લડવી પડશે. એમના કાનમાં એમના પપ્પાના શબ્દોના ભણકારા એ ક્યાંય સુધી પડતા રહ્યા. એ ઊભા થયા, પપ્પાના ફોટાને દિવાલ ઉપરથી ઉતારી છાતીએ લગાવી ચૂમી અને ખૂબ રડ્યા અને કહ્યું કે પપ્પા, તમે સાચું કહો છો. હવે હું આ લોકોની વાતને, વર્તનને, વ્યવહારથી ક્યારે એકદમ થાક્યો છું, પણ હવે નહીં હારું. ઘરેથી ભાગી જવા અથવા જીવનનો અંત લાવવા વિચારતો ત્યાં તમે મને સાચી દિશામાં માર્ગદર્શન આપ્યું. જીવતા જીવતો તમે મારી સલાહ, મેં તમારી સલાહ ન માની, પણ હવે તમારી સલાહ આ મારા સર ઉપર છે. અને એમના આખા ઘરને અંદર બહાર નજર કરી. ઘર તો જૂનું હતું પણ આઠસો વારના પ્લોટમાં બનેલું હતું. બજારની અંદાજિત કિંમત પ્રમાણે ચાર કરોડ રૂપિયાનો એ માલિક હોવા છતાં ભિખારીની જેમ ઘરમાં રહેતો હતો. એવો વિચાર પણ એમને બે ઘડી આવી ગયો હતો. ખરાબ અનુભવો પછી વ્યક્તિનો નવો જન્મ થાય છે અને હવે પછી એમનો જન્મ પણ નવો વિચારો સાથેનો હતો. એમની બેઠક રૂમમાં જઈ સોફામાં બેસવાની સ્ટાઇલ બદલાઈ ગઈ હતી. દીકરો અને પત્ની સાથે વાત કરવાની રીત પણ એમને બદલી નાખી હતી. હવે એ લોકો પણ ઊંચા અવાજે તેમની ભાષામાં જવાબ આપવા લાગ્યા હતા. અચાનક આવેલા પરિવર્તનથી અકળાય અને એક દિવસ દીકરો બોલ્યો કે મમ્મી, પપ્પાની ઘરમાં બેસી બેસી અને દાદાગીરી ખૂબ વધવા લાગી છે, રૂપિયો પણ કમાવા તો જાવો છે નહીં. આવી વાતો કરતા હતા. એમની પત્ની પણ ત્યાં ઊભી ઊભી સાંભળતી હતી, પણ દીકરાને આવું બોલતા રોક્યો નહીં. એટલે એમણે કીધું, આ બધી ચરબી ચડી ગઈ છે એ તારા બાપે કપડાં કાઢી અને તને ડૉક્ટર બનાવી ભણાવ્યો એટલા માટે સાંભળી લેજે.
ઘરના બધા હવેથી મર્યાદામાં રહી અને મારી સાથે વાત કરજો, નહીતર. દીકરો ઊંચો અવાજે બોલ્યો, નહીતર નહીતર શું થશે? એમના વડીલે વાત કરી કે તે કલ્પના નહીં કરી હોય ને એવું પરિણામ આવશે, કહી અને એમના રૂમમાં જતા રહ્યા. પછી એમણે એસ્ટેટ બ્રોકરને ફોન કરી અને ઘર વેચવાની જાહેરાત આપવા જણાવી દીધું. રવિવારના દિવસે એક પછી એક લોકો એમનું ઘર છે એ જોવા આવવા લાગ્યા. દીકરો અને એની માં છે એ બધું કહેવા પૂછવા લાગ્યા કે શું છે આ બધું? વડીલ કહે, એ પ્રશ્ન પૂછવાનો અધિકાર હવે તમે લોકો ગુમાવી ચૂક્યા છો. આ મકાન છે એ મારું છે, એનો વેચવાનો નિર્ણય મેં લીધો છે. જો મારે મોબાઈલ બેલેન્સ કરાવવા માટે પણ તમારા બધા પાસે ભીખ માંગવાની હોય અને ભિખારી જેવું જો જીવન હોય તો એ મારાથી હવે નહીં જીવાય. દીકરો, દીકરાની પત્ની અને એમની પત્ની આ બધાને એકબીજાને લાચાર નજરથી જોવા લાગ્યા. પછી વડીલે કહ્યું, શરમ આવી જોઈએ. એક બાપના આર્થિક માનસિક બલિદાનને તમે લોકોએ ઘરમાં મજાક બનાવી દીધી. તમે બધા તમારા મારા ઘરમાં ભાડે રહો છો એ તમે ભૂલી ગયા કે શું? મારે ઘરના ભાડા પેટે મારા ખાતામાં દર મહિને પાંત્રીસ હજાર રૂપિયા જમા જોઈએ. જો મારી આ શરત તમને મંજૂર હોય તો જ આ ઘર વેચવાનો નિર્ણય છે એ હું મોકૂફ રાખીશ. દીકરાએ કીધું, પપ્પા મને આ વાત મંજૂર છે. વડીલ કહે, એક વખત તમારા બધાની લાગણીમાં છેતરાયો, બીજી વખત આ હું ભૂલ કરવા નથી માંગતો. પાંત્રીસ હજાર રૂપિયાના બાર ચેક મને એડવાન્સમાં આપી દો. દીકરો કહે, તમે તો બાપ છો કે સોદાગર? ત્યારે વડીલ કહે કે બેટા, આ સવાલ મારે તને કરવાનો હોય, તને શરમ આવી જોઈએ. શહેરની અંદર ત્રણ ત્રણ ક્લિનિક ચાલતા હોવા છતાં તારો બાપ તારી પાસે ચાર ધામ યાત્રા તો ઠીક, પણ મોબાઈલનું બેલેન્સ કરાવવા માટે જ્યારે ભીખ માગે છે ને ત્યારે આ પરિસ્થિતિ આવે છે. હે, મારું બેંક બેલેન્સ, ફિક્સ ડિપોઝિટ આ બધું સાફ કરી અને મેં તને અહીંયા સુધી પહોંચાડ્યો છે. તને કદી પણ વિચાર ન આવ્યો કે પપ્પાની પાસબુક મારા લીધે, મારા કારણે ખાલી થઈ છે. પાસબુક ભરવાની જવાબદારી એ મારી હોય છે. માટે સોરી બેટા, અત્યાર સુધી હું લાગણીથી જીવો, હવે મારામાં તાકાત નથી. મારી આ તમામ શરત મને લોકોને મંજૂર હોય તો કહેજો. આટલું કહી અને એ વડીલ છે એમના બેડરૂમમાં જતા રહ્યા. રૂમમાં જઈ અને એમના પપ્પાના ફોટાને પગે લાગ્યા. વર્ષો પછી એમના પૈકી હું હસી પડ્યો અને બોલ્યો કે પપ્પા, તમે કીધું તેમ બરાબરની હવા ભરી છે અને હવે તીર છે એ નિશાન ઉપર લાગ્યું છે. આ બધા મારા પ્રેમ, ત્યાગ, સમર્પણ અને મૌનને મારું નિર્માલ્યપણું સમજી બેઠા હતા, એનું મને આજે સમજણ થઈ. એમના પપ્પા પણ જાણે ફોટામાંથી સામે બહાર આવ્યા અને ટગર ટગર જોતા હોય એમ તાળી આપી રહ્યા હોય એવું એમને લાગ્યું. હવે દર મહિને પાંત્રીસ હજાર રૂપિયા મળવા લાગ્યા, અનલિમિટેડ નેટ ભરાવા લાગ્યા, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ઘણા જૂના મિત્રો મળી ગયા, ગપ્પા મારવાની મજા આવે. પત્ની પણ ધીરે ધીરે એની પાસે થઈ ગઈ, શોપિંગ કરવા જાય, મોલમાં જાય તો પણ પૈસા ખૂટતા નથી અને બચત પણ થાય છે. એ ઉપરાંત આવતા મહિને દક્ષિણ ભારતની ટૂર એ પણ એણે નક્કી કરી. જિંદગી આખી ઢસડા કર્યા, પણ હવે સાચી સમજણ ખબર પડી કે જિંદગી છે એ નિવૃત્તિ પછીની જ છે. જોકે દીકરા અને વહુની પણ ફરિયાદ નથી, કારણ કે પાંચ કરોડ રૂપિયાના બંગલામાં એ લોકો ખુશીથી રહે છે.
દોસ્તો, વાતનો સારાંશ, મગજ બંધ કરી અને સંતાનોને પ્રેમ કરવાનો સમય નથી રહ્યો. શંકા કરીને સંબંધો ભલે ના બગાડીએ, પણ વડીલે જીવનમાં જે જાગૃતતા અપનાવી એટલી જાગૃતતા ચોક્કસથી જરૂર હોય છે. બધે જ આવું નથી થતું, પણ ઘણા બધાની અંદર આવું થાય છે. ત્યારે વડીલોએ આ વાતમાંથી ખૂબ સાર અને શીખ લીધા જેવો છે. સાથે સાથે એમ પણ સંતાન તરીકે આપણે પણ આપણા માતા પિતા સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ અથવા તો આવો ગેરવ્યવહાર કરવાથી આ પરિણામ આવી શકે છે, એનો આપણે પણ વિચાર કરવો જોઈએ. તો દોસ્તો, કેવી લાગી આ સ્ટોરી અમને કોમેન્ટ કરી અને જણાવશો અને આવા જ વિડીયા જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ જરૂરથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.